લ્યા, મારા મંગ- મારું બેટું આ મંગે ચું આવ્યું છે આ આઈડા ના રાયડુન પણ કંપની વાળા દગો કરે કંપની વાળા અમન મારા બેટા આવું બિયારણ નહીં હાલતા. આ મંગન કેવું હાલ્યું છે? આ આ માર કરતા અધેર અધેર રાયડું ઉડ્યું છે. મંગા તું ને કશું નુકસાન થાય એવું નહીં. હા, કંપની વાળાને હવે કેવું છે કે તમે દગો ચમ કરો અમારા હંગાત? અમન અમન નહીં હારું હાલતા ને. આ આઈડન બિયારણ શું હાલ્યું હે? અને આ રાયડાને ચો ઉગવાનું એ ઉગતું નહીં અને બીજે ને બીજે ના ઘરે ઉગે હે. આ જોજી કેટલા એડા બેઠા હે. માર તો એડા વાયા હે તો એડા દી હે. એડા તો અન કરતે મોટા હે પણ એડા મોટા શું કરવાના? એડા જ આવતા નહીં. ને હવે મંગા બહાર જાવ કે મંગા તો આવું બિયારણ લાવ્યો ચોથી? મંગા પૂછવું પડશે પછી મુજે આવું બિયારણ લઈને આવું. પડે મૂકે લે મંગો જ્યાં જવું પડશે કે આવું બિયારણ તું મને લઈ આવ. કહું તો મને લઈ આવે તો મારે આવું થાય ને. આ કેટલું મસ્ત ઉજ્યું છે અને તો રાયડો ખૂબ બેઠું છે અને મારે તો રાયડો આવ્યું નહીં, નીકળે ફૂલ આયા હે. ફૂલ શું કરવાના?
આ અમારા ખેતરમાં ફૂલ કેવા આવે છે? મને તો ફૂલ ખૂબ ગમે, પણ આ ફૂલ શું કામના, ઘરે જાય છે બધાય અને પછી ફળીઓ આવતી રે, ફળીઓ જ મને ગતું ગમતી જ નહીં. અલ્યા પેલું કોણ આવે? એ પોપટ આવે, એ તો આ છેઠા બીવરાવ. આવો આવો તમે આવો, તમને તો બીવરાવો.
બેટું મંગા આવું બિયારણ મળી જ ચોથી હજી શિખર. મને મારો જીવ અધ્ધર થઈ ગયો તે મને બીવરાવો તો મને હમણાં મારી ડોશી કરે રોજ. હે હું મારા છોકરા વગર ના થઈ ગયો. બીવરા છે હવે કોઈ દાડો?
ના
જા હેડ તોર.
અલ્યા ઓમ તો ના કરો કોઈ પોપટબા,
બોલે તારી જાકી ઓમ જાકી
મા કાકા દિયાલી
કઈ દે જા. મારો બેટો
માઈ પાવર કરો હો. આ તો પોપટબા ચેવા બિયાણા છે, બધું બગાડ્યું હોય તો કને ખબર, ખરેખર જબર બિયાણા છે.
ત્યાં છોકરા એટલે ઓય તાર કોમ છે?
હા પછી બગાડ્યું તો તું નહીં બગાડ્યું.
એટલે તું બોલવાનું માપે અત્યારે કાકો છો મન કે.
મારો છોકરો પીલે કરે છે.
લ્યા તું તો પૈણા નહીં, તાર છોકરો આઈ ગયો.
અરે ના, આજ માર કાકો આમ થઈ ને આમ જો બસ એ કણા સી.
પેલા ખેતરમાં.
હા એ કણા હાલ તારે ટ્રેક્ટર આઈ સીડીને જ્યું.
અને બીજાને કોઈ બીવરાતો નહીં પાવો, નકર બીજો છે ને તો મરી જા પરો બીએ.
તમે તાર બિયાડા જ છો ને, ક્યાં નહીં બિયાડા?
સારું, હું તને પાંચ રૂપિયા આલીશ વાપરવા, ગમમાં આવશે ને માર ઘરે એટલે પણ કોઈ કહેતો નહીં.
હારું હારું.
તાર કાકો છે આ મકા પેલા સીતારમાં આ બાજુ પેલું પેલી મકા રહ્યું ને.
આમ થઈ આમ જો એટલે માર કાકો એ ગણા હસી.
તું હારું શું કીધું, કોઈ કહેતો નહીં.
હારું.
આ મારા બેટા ટ્રેક્ટર ચોથી નવા આયા તો તે મારા કેવડા મોટા મોટા ખોટ પાડ્યા. આ રાયડું વાઈ આવ્યું છે, આ એનું રાયડું વાયું ના એરંડા વાયા છે. હવે શું આ કહું, જીરો વાઈ દઉં એટલે મને શેઠ પેલા સુધી જીરું વાઈ દઉં. લાવજી છોકરા બોલાવતા હું, છોકરો ચોકન ગયો છે મારો બેટો. ના છોકરા હાથ તને બોલાવી દઉં, ખોટ ભાગું હું. અરે તો ખોટ ભાગી ભાગું.
ઓ તારું ભલું થાય. એટલે મંગા
ઉપર ભાઈ આવો આવો.
શું તંબુરો આવો?
કેમ
લે તું તાર છોકરાને સમજે તે હો. શું થયું? લે મન બીવરા હાથમાં ઉલડી રાયડા પડ્યો
રાયડું ભાજી ના હે?
અને હજુ તો રાયડા નહીં પડી હે.
રાયડું ને ભાજી એટલું કે
લે પાજુ તું અને ઓય હું હમણાં મારી ડૂસી વગર નો થઈને રહ્યો.
બધા રાયડા તો પડાનું તું.
લે પણ તાર છોકરા બીવરા તાર છોકરાને સમજે તે કીધો.
હારું તો આવે એટલે બસ હું કહું. અને અબોલ ભાઈ તમે શું કમે આયા હતા?
લે હું તો કશું કોમે નતા, આ તમે જો આ મંગા પિંચું થઈ જોતા હું તમાર તો એડા ને રાયડું બધું જબર થયું હો.
હમ.
અને તમારા છોકરાને કીધું ટ્રેક્ટર છીડવા આવ્યું તો નહીં.
ના ના ના, કોદાળીથી ખોદી તું.
લે દોઢું ના બોલ લે હો.
કોઈ કોદાળીથી ખોદી તું ટ્રેક્ટર?
લે ઈ બધી વાત હવે મિલ.
હમ.
ઓય તાર શું અબેનું મને કહેજી તું?
નહીં ગયું જા.
લે ના કેવું કશું નહીં ઉગશે તને મને ખબર પડી જાય તો.
હું મારા બાબુને હું વાંચ તો તાતું તું હે.
ભલે આમાં નહીં જોવું બસ માર બેટું શું જાય તું નહીં આવ્યો તો
બાબુ હબાનું હો જાતો મારા બાબુને કે જોવા દેવું એ નહીં.
કશું હતો ને આમાં નહીં જોવું કોઈ તારું નહીં જોવું કોઈ અમારે કોઈ મરી નહીં જોવો હો.
આડે ઘેર આ બાબુ નહીં મારતો.
ના બાબુ કોઈ નહીં, મારા બાબુ મેં શું જવાનું, હું એ હેડ્યો ઘરે.
લે સગનિયા, હા આપણે લે પૂળા ખરા કરવાનું કીધું છે ને? હા તો પૂળા તો ખર્ચેલા છે યાર.
લે પણ આરે આરે ઓય મેલવાના છે.
હું લે એવું છે શેઠ.
પણ એક વાત કહું હું, જો ઓથી પૂળો લઈ અને ઓય નાખવાનો છે એટલે જો તું મન ટેકો કરજે અને હું તને ટેકો કરી, કેમ કે તને બે રૂપિયા મજૂરી મળવાની, મને બે રૂપિયા મળવાની.
હા હા હારું હારું તો કશો તો નહીં, તું હે ને હવે વ્યવહાર જ વાત છે ને તો આ તો તને બહાલે મને બહાલે.
એ તો વ્યવહારુ વાત છે પાહે.
ના, પેલા હું ચડું લે.
તો સાઈડ
લે, મને ટેકો તો કરે.
કરું ઉભો રે.
વાત કરે છે કોઈ?
પૂરો તો ફોન મેલ, પછી હું આલી તો.
જોજો.
હો લે.
Oh, no, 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 no.
ચડી ગયો. લે લે, ચડી ગયો.
વાહ વાહ,
તાર પૂરો આલુ. આ તો મારો હતો લે.
આ તો યાર બહુ મોટો ઢગો છે યાર.
આ પૂરો જ મારો હતો, તારો જ પૂરો આલી.
લાવજે લાવજે મગા, આ મગા કોકર.
લે, આ મારો પૂરો તું મેલ દે.
હા બેન, આપણે વાત બે શું જીતી કે હો હું ને હો હું લે પૂરા તું નહીં તારી કોઈ વાત કરે, કોઈ
હારું તો તું નેસો ને ટેકો તો કર.
વાત કરે કોઈ. બધા હરખી મજૂરી આલી છે આપણે બે બે બહે બહે આલ્યા છે.
સંપલ કાઢવા પડશે ને હું એ પડીશ.
આખો દે, આખો દે લે. હા,
ના, તું એ હરખો ઉતર કે તાણે.
લે, આ તો બહુ મોટો ઢગો છે.
લે ટેકો કર.
લે,
થોડી નો મિલતો હો.
ના છોડો લે, આમ તો કોઈ જી ખાધું છે.
શું ખાધું છે?
જી જી
લે ખાટા સાહેબ પાડી જાય કે જી ખાધું?
લે, તાર બુદ્ધિ દાખલી ગયું. લે
લે તાર શું કરે કે આવી મજૂરીએ આયા છો તો કરવી તો પડશે. લે પડો.
લે ભાઈ, તાર ભા પૂરો તારો ભાઈ.
પૂરો તો આગો કર હવે.
હા રે, તે મને આખો કરે તો પણ વધાર.
લે મારું બધું
લે ભાઈ, બસ હવે પછી જો આટલો જતન કરીશ હું તો.
હારું લાય.
લે જલ્દી નાખો આઈ લે.
લે આવું તું પૂરો જ લાય તારો.
તે મારો મોટો છોકરો છે. અરે હું જોઈ લે કેજે ઊંધે ચોકા ઊંધે હમણાં કોઈ ખાઈ મારશે. હેડ હેડ.
આવ આવ કાકા, તમે આટલી ઘડા છો જતા રહેતા?
જોઈ નહીં, હે તું ઘેર હોય.
લે સગનિયા,
લે બોલે લે ભૂચી ઓઠિયાણું તું.
લે મારા પૂરો લઈ લેજે લેજે.
લે જા જા ઓથી. આપણે શું બોલી કરી છે? મન કોઈ એકલા મજૂરી નહીં આલવાની, તને આલવાની છે મજૂરી કોઈ.
હારું હારું, તો ભયા વાત કરો છો કોઈ.
હું તને ટેકો કરે, તું મને ટેકો કરે. ઉએ
હારું હારું, હવે ભયા આવો થોડા મના. હું તારો તારો પૂરો નહીં લઉં હો.
હારું લે, ના લે તો કીધું જ ખરી, આપણે તો વ્યવહાર જ હોય.
હારું હેડ, આય જલ્દી ભય. લે ચડાય મને, હેડ હવે. મારે જા, મારે પેલા પખા મિલવા દે.
લે.
ઓરે લે, ટીકો રાખજે લે.
લે હો હો.
લે પૂરા બકા આખો કર વગાડે યાર. લે
એટલે પણ શાંતિ જ રહે, પૂરા લેવા દે. લે તું હવે નેસોય.
આવ આવ લે.
એટલે હાચું, એટલે ઈ તો કે કે આપણા ગામમાં કેટલી એકતા છે લે. બીજા ગામમાં કોઈ દાડો આવી એકતા હોય જ નહીં. બીજા ગામમાં આપણે કોઈ ટેકો ના કરે, આપણે એકબીજા સિવાય ટેકો કરે છો.
સાચી વાત છે, આપણા ગામની એકતા તો છે જ ને, અને આપણા ગામના પાછા બુદ્ધિશાળી વધારે છે હો.
ઓએ
આપણા જેવું બુદ્ધિશાળી કોઈ નહીં હોય આખા ગામ.
આપણો આપણા ગામ જેવું છે બીજું કોઈ ગામ જ નહીં હોય.
આપણું ગામ એટલે બહુ બુદ્ધિશાળી આપણું ગામ.
તો તું નેસોય હેડ ફટાફટ માં ટેકો કર.
આવ આવ આખો દે ને પા પડી હું એ
હરખો ઉતારજી લે.
કોઈ પડી નહીં બીજું ભોય.
લે નહીં નહીં આવતો રે તું ભોરે. લે તું પણ જાળવીને ઉતર કી ઓમ ચમ. લે માં ટેકો કર હવે.
લે હે
ભોરે
અલ્યા મારું બેટું નહીં આ ગામમાં રોડ કે નહીં કશું ખબર ચીડતા પડશે કે ગોમ ચો છે, રસ્તો તો હું ભૂલી ગયો છું. હવે મારે જાવું ચી બકા, પેલી બાજુ એક રસ્તો જતો તો કાચો હવે, અને આ એ કાચો રસ્તો. હવે હું શું કરું, ગામમાં ચેતા જાઉં, મારે હવે કોકને પૂછવું પડશે. જબરજસ્ત હું તો ભૂલો પડ્યો છું. હવે મારું બેટું અલ્યા આ ચોપલી છે, લા કોઈ પૂછવું વાળું કોકને વાળું હોય તો વાળું કોઈ વતાડવા આવે તો મારું ગોમ ફસાઈ ગયો હું તો જબરજસ્ત. અલ્યા તારી આ તો કોકનું ખેતર આવી લે. હવે એક કામ કરું, ખેતર હોય ગમે તે પણ હવે કોકને પૂછવું તો છે જ કે ભયા ગોમચી બાજુ છે. ખરેખર આ તો કંટાળી ગયો, કંટાળી ચારનો રખડું ચોકડી પરથી ઉતર્યો ને આ ગોમમાં વળવા ગયો ને તારનો તો રોડ જ ભાળ્યો નહીં મેં તો. અલ્યા પેલા ક્યાં છે? હા એને જઈને પૂછું. હા પેલા આયા.
લાઈલા પૂળો
મારો પોફે
મન તો ઉતર એમ કહો એટલે હું ઉતરું તું માથે ચડ.
ફોરે ફોરે.
અલ્યા મોટા ભાઈ હું રસ્તો ભૂલો પડ્યો છું, ગોમ બતાવો મને, ગોમ ચી બાજુ છે?
હવે ધીરું લે કોણ આવ્યું આ? લે ઘડીક વાર શાંતિ રાખો, હવે પૂળા ખર્ચી રહ્યા દો.
ગોમા મકા
અરે પણ ખાલી મને બતાવો છે કે ચી બાજુ ગોમ છે એમ.
બસ બતાવો અમાર હાલ હોય મજૂરી.
મારો અમારા આટલા પૂરા ખર્ચી રહ્યા દો, પછી એને તમે ગોમ બતાવીએ અમે.
લે તું હેડ હવે.
હા પણ કેટલો પૂળો છે પણ આમ કેટલો પૂળો છે?
હે આ રે જુઓ આટલા જ છે.
એટલે એ આટલા તમે ચાર ખર્ચી રહ્યા પણ ભલા મોણા
અલ્યા અમારી એકતા છે ને, ઘડીકમાં હમણાં ખર્ચી દે. અમાર એકતા જ ખબર વાત છોડી મેલો.
હા
તે મને બતાવ્યો તો સારું હતું યાર રસ્તો યાર ભલા મોણા.
અલે તમારે અમે તમારે હંગાત આવો બસ.
અમાર મજૂરી ઘણી આવે હમણાં એટલે.
હા યો યો
એવું એમ?
ઓવે
હા તો તમે ફટાફટ આલો હડતા કુવા તમે લઈ લો કાયો કા.
હેડ ગોળ તર હેડ જલ્દી ગોળ તર લે.
લે પત્ર કોણ લે ઓય કણીએ પડે એવું છે એટલે.
એટલે તમે ભયો તો રસ્તો બતાવવા આવો ને.
એ પારો કી યાર પૂરા ખર્ચી રહ્યા દો. લે હેડ મને ટેકો કર લે.
લે
મારું બેટું ખબર ના પડે આ શું કરારા.
ટેકો નાખજે લે. લે પૂળો લે.
અલ્યા પણ એના કરતા ભાઈ ઉપર રાખ્યો હોત અને પૂરા તમે લઈ લીધો હોત તો ભલા મોણા.
તમે દેખતો નહીં.
ના ના, એવું હોતું હશે? બધા મને વરે લે, અમે બે હરખી મજૂરી આલી તો હરખું કામ ના કરવું પડે.
વર્ગો કોમેન્ટ કોઈ સમજ્યો ના હું યાર.
તમે ઘડીક વાર સાઈડમાં ઉભા રહો કે ઈ મન ચડાવે ને હું એમ ચડાવું એમ પૂળો આલો એમ.
હા, અમારી એકતા છે ને, વાત છોડી મળો એટલી છે.
ઓએ અમાર ગોમ હે, અમાર ગોમ
એટલે બરોબર બરોબર, હું કોઈ સમજ્યો ના તો મુવન સડાવો ને એન સડાવે ને.
એટલે અમે એકબીજા ટેકો કરો.
લે ભરાજી મગની. જો અમે બે હંગાત ગોમે આયા છો એટલે એનો પૂળો લઈને હીરો એમ ચડવાનો વાર આવે ને બુ ચડાવું, હીરો પૂળો ગોઠવીને હીરો નેસે ઉતરી જાય અને મારો પૂળો મન ચડાવે એમ મન ચડવાનો આવે.
હા, અમારી એકતા છે ને બહુ છે, અમે એકબીજાને મદદ કરો છો.
અમાર ગોમ જેવું કોઈ બુદ્ધિવાળો બુદ્ધિવાળું છે જ ને. અમાર ગોમ એટલું બુદ્ધિવાળું છે ને.
હા, અમારી બુદ્ધિ છે ને બહુ છે. આ બધા
લે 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 મોડ થા પકડ
આ બધા કે પણ તું એ છે ને,
નેસો ઉતરજો.
તું તાર પૂરો તો લેતા
એ લાવ પણ તું તો નેસો ઉતર.
એટલે ઉભા લે ભાઈ, તું ભાઈ અહીંયા રે,
તું
શું ચપ
હું એક તને કહું તું કરે ભાઈ, તું બોલાય.
લે આ તો હે આ મગજ ખાઈ રહ્યા છે.
અલ્યા પણ એ આવી એકતા ના હોય ગોડી એકતા. હું તો કહું આ પૂળો કનો છે?
એ ઘોડી એકતા કે તો
હા મારો છે.
આ પૂળો કનો છે? ઓય લાવો ભાઈ, આ પૂળો કનો છે?
એનો ઉવે ના ભાઈ, મુડા પકડ પૂરો.
એનો છે ને? તમે પકડો પૂળો, પકડો એકદમ. તમે પકડો તો ખરી, હું તમને તમને શીખડાવું. પકડો તમે ખાલી, તમે પકડો.
લે તમે યાર.
લે લે ભાઈ તો અમે ગોમ બતાવવા આવો પણ ઘડીક વાર શાંતિ રાખો તમે.
એ હું તમને સલાહ આલું, પકડો. એ આ તમે પૂળો ખડકો, મેલો મેલો ને ખર્ચો ને બસ તો ઉભા રહો.
હા બસ. હા ઉવે
હવે કનો પૂળો હતો?
એનો ઉવે મારો
એનો હતો ને. હવે કનો પૂળો લાવવાનો? તો ઉભા રહો
લે તું નેસો ઉતાર તારો પૂળો લેવા.
પણ આયા શીખવણ શું કે છે? અરે કોણ આયા? અરે કોણ ઓળખે છે તો એટલો
લે શી ખબર તો આ મગજ ખાય છે.
મારા બેટા. એ આ પૂળો કનો છે?
ઈ મારો છે.
તમારો છે ને?
ઉવે
પકડો. એ તમે
તો નેસો ઉતારો પેલા.
આ મારો પૂળો, આ પૂળો મારો છે.
હું કહું પકડો તમે. મેલો ને તમે ચો રહ્યા?
ઉવે મિલિયન
હું નેસે
પૂળો તમારા ઉપર ગયો, એનો ગયો તો પતાર ચો આવા ધક્કા ઓમથી સાડા ઉતરે કર્યા કરે.
ઉએ ઉએ
એક કામ કરો તમે ફટાફટ, એક જણો ઉપર એક જણો નેસારો, એક જણો આલો ને એક જણો લે. તમારો પૂળો તમે આલો ને તમારો પૂળો લે, એનો પૂળો લે.
એ હાચી વાત લે હોય
લે પણ તો તું મારો પૂળો લઈશ ને.
ઉવે ઉવે આ બધે ખાલી તું ખાવ આ બધે
અલ્યા ભલા મોણા, આવું આમ તમારા ગામમાં બધા આવે છે શું લે?
લે અમે ગમો તો અમે એકતા વાળા બુદ્ધિ વાળા કીધું જ છે. ઘણી બુદ્ધિ છે અમાર મોય.
પણ વધારે પડતી બુદ્ધિ ના હારી. હવે તમે પૂળા ખડકો હેડો, તમે ઉપર રહો, તમે
લા બધે આ બધે
માર પૂળો લેજી ને કોઈ નેસો ઉતરજે પાહો.
જો હાલો, તમે ખાલી હાલો, હું તમને શીખડાવ હેડો.
હારું હારું લે. એ મારો પૂળો તમારે હારવો પડશે પાછો હો.
લે હારું.
લે પણ તારો પૂળો, અરે મારો પૂળો નહીં આવે તો હું યાર તારો પૂળો નહીં લાવ ઉપર.
એ આ કનો પૂળો છે?
મારો.
આ તો હાલો.
લે લે.
મારો પૂરો લેતા જા તું સોનો મોણો હવે. લાઈકો.
હવે તમારો પૂળો લઈ આવજો હળો.
મારો પૂરો આવે હવે.
આ તો તમારે ઈ તમારો પૂળો હવે.
મારો પૂરો લાય લે.
લે લાવ લે, લાવ લાવ લે.
આમાં દે.
ઉભો થા લે તું પૂળા પકડવા.
આમાં દે.
અને બાર બેટો આપણે તો આવું કોઈ દાડો વિચાર્યું જ નહીં.
ઓય લે, સાચી વાત છે.
આ હોલી પડે છે, તું પૂળા ગોઠવે ને હું તને આલું.
ઓય
તો તાર ભલા માણસ ઓમ હોય તાર આવી રીતના પૂળા હલાય. તમે એક જણો નેસે ઉતરે ને વડે પાછો બીજો સડે ને વડે પાછો પેલો ઉતરે ને પેલો સડે, આવું હોય લ્યા.
ત્યાં પણ ભલા મોણા અમાર ગોમો જેવું ખબર હે, એક જણાને મજૂરી ના લેવાનું હોય, બિયાન લેવાનું હોય એટલે.
અલ્યા હું તો કહું મજૂરી છો બે લેવાની, પણ હું એમ કહું છું કે એક જણો નેચે રે અને એક જણો ઉપર રે, બરોબર? તો ઉપર રહ્યો હોય ઈરો પૂળો લેતો હોય ને નેચે પૂળો હાલતો હોય તો બે હરખા મજૂરી નાખી લે.
ઓવે
સાચી વાત છે. હારું હેડો મહેમાન, હવે અમે બાપ અલે સગન્યા
તારે ભલા માણસ,
હા
આપણે પછી પૂરા ખડકી પેલા મહેમાનને ઠેઠ ગોમમાં મિલીને આવીએ હેડ.
તે પણ ઘરધણી બોલશે ને.
ઈ તો હમણાં આવીએ તરત જ મિલીને હેડ ને મહેમાનને.
હાલ હાલ તો
અરે ભલા માણસ, મેં તમને આ કેટલી બુદ્ધિ તમને મેં આલી યાર, આ તમને શીખડાવી ના મેં યાર.
ઓવે ઉતાર
ઉવે જ ને.
આ તો તમારું ગામ તો બુદ્ધિશાળી છે યાર.
લે તું હવે. તે પણ અમને હાલ ખબર નહીં, અમાર બે જણા મજૂરી લે ને એટલે.
તો હાલો મને તમે બતાવો આવો ખાલી યાર.
એટલે તમ આમ કરે હે.
એ પડ્યા પડ્યા
તું તો પડે લે.
હાલો હડો મને બતાવો યાર ખાલી.
હેડો. લે લે મહેમાન, આ જુઓ કે નહીં, આ સીધો રસ્તો છે કે નહીં?
હચી બાજુ ગોમ છે મહેમાન. હા
એ સીધું સીધું હેડી જાય તું. તમે ઓટી ગયા લે ભલા મોણા.
અલા પણ ભલા માણસ તમારો તો રોડ તો છે જ નહીં, એ કાચો રસ્તો આ કાચો રસ્તો, મને શી ખબર ગોમ બાજુ કયો રસ્તો જાય એમ.
ઈ તાર અમાર રોડ કાચો રસ્તો, એ અમારો રોડ તાર.
લે મગના બલૂન, લે બેસ, લે મહેમાન, લે એમ ના ભૂરેવાય લે, લે આમ સાઈડમાં આવો લે.
એવું એમ? ચમ
જતું નહીં લે.
લે હવે જો વયા તું
આવો હાય.
એમ ના લે હોય પુરેવાય તમારે તમને ખબર નહીં. આ બધા સાધન તો રોડ ઉપર હેડે, બલૂર તો રોડ પર ના હેડે, ભોય પડે માથે હમણે.
અલ્યા એ તમે મને બીવરાઈ ના ખાયો. ભલા માણસ તો બોલું ને તું એમાં શું થઈ ગયું?
શું એ તો રોડ વસે ઉપર રોડ પર હેડે તો હમણે માથે પડે અમુક ફેરા. આટલા વર આટલા વર્ષથી અમને ઈ નહીં ખબર પડે કે આ બલૂર રોડ વગર ચી રીતને હેડે હે.
અલ્યા ગોડા, એટલે ઈ તો એક સ્ટેશન થી બીજા સ્ટેશન પર વાયર આટલા આટલા જાડા વાયર બોધેલા હોય, એટલે એ સ્ટેશને બોલું વાયર બોધે બલૂન, એટલે કોઈ ધક્કો મારે કે નહીં એટલે આ સ્ટેશન આવીને ભૂરે, પછી આ સ્ટેશન થી ધક્કો મારે કે નહીં બલૂન, એટલે પેલા સ્ટેશને જઈને ભરે. ઈ તો હોય. આ તો બલૂન ચાર પેલા વાયર તૂટી જાય આટલા જાડા મહેમાન, પછી જ ભોય પડે ને ભોય ના પડે.
અલ્યા અલ્યા એમ ના હોય એ. અલ્યા ઈ તો હવામાં ઉડતું હોય, હવામાં એને વાયરની જરૂર ના પડે અને ભોય ના પડે કોઈ દાડો.
એટલે મહેમાન, એટલે તમે યાર ખોટા કોણ મગજ નાખો. એટલે ભર હમ તો ઉડે યાર.
હા, બીજા બધા સાધન તમને ઉડતા.
હા
અલ્યા ઈ સાધન ના અંદર મશીન અલગ ગોઠવેલું હોય, પેલામાં મશીન અલગ હોય, ઉડવાનું ગોઠવેલું એ ઉડે.
ના મહેમાન, આ વાત તમારી ખોટી પડી હો.
તમે અમન માનવા દો ને, કોક દાડો આવડી જાળવી થયું ને માથે પડશે તો હોય ચોય રહેવા હોય, જમીન ઉપર રહેવાના નહીં રહો હોય.
ઉવે ઉવે હા
હવે એક કામ કરો, તમે તાર મન પોકાડો ને પૈસા.
હારું હારું, આ સીધા રસ્તે ને ગમે જો એટલે તમારે ગોમાં આવી જાય તમે તાર.
એટલે એને પોપટ ભાઈ ઘર ચોકણ મળશે મન.
એ તો ખાલી ગોમમાં કહી દો ખાલી.
પોપટભાઈ ઘરે જાવું હે?
હા
ઈ તો ઘર મેં પાડ્યું, આ રસ્તે જઈ અને આગળ હે ને એ ઘર આવશે, એ ઘરે જઈને પૂછજો એટલે તમને કહે કે આ બાજુ છે, એ તમને બતાવશે.
તો ગોમમાં જઈને ગમે તેમ પૂછજો ને કે પોપટભાઈ ઘર ચોકણ, તમે બતાવી દે.
હા હા,
હારો, અને તમે વાર રાખજો, ફેરથી બલુર ના આવે.
ઈ તો અમે હોર જ રાખો છો દર વખતે.
અમે તો અમારે તેમાં તો રાખો છો, મેં ના ના કહી દીધું તરત.
હારો હેડો,
અને હા, જાળવી જાજો, પાછા ભૂલી જતા.
એ હારો હેડો.
એટલે હેડો લે આપણે.
અલ્યા મારો બેટો આવા ના આવા કેટલા ગામમાં ભર્યા છે હોય એના બધા હોના હાઈટ છે લે આ તો લ્યા. હવે એક કામ કરો, હોય થઈ અને જવું ગામમાં. અલે મોટા ભાઈ આપણે પેલા પોપટ ભાઈ નહીં તો ગામમાં એને ઘર બતાવો ને યાર.
હા, ઈ હેડ તમે બતાવો.
તમે જોયું છે ને?
ઓય ઓય જોયું છે.
લે હેડો બતાવો ને યાર.
હેડો. પોપટ ભાઈ કોમ હતું આ રહ્યો ખરે.
અરે પોપટ ભાઈ ઘરે એમ ને?
હા
અલ્યા પણ ઘરે તો કોઈ છે જ નહીં લ્યા,
કેમ?
આ તો તાળું માર્યું છે.
પણ હા ઘરે નવા ઘરે
તો પણ તાર નવા ઘર લઈને જાઓ તો ભલા માણસ તમારે મને
તો તમે એવું કીધું કે પોપટ ભાઈ ગયા જાય તો હું ના ઘરે લઈને આવ્યો.
વાત સાચી પડી યાર. એકલા ઘરના છું આમ સાટું સાટું
હા,
તો પણ મારા પોપટ ભાઈ નું કોમ છે યાર.
પોપટ ભાઈ કોણ છે?
હોય યાર, તો પણ તાર અહીંયા લઈને હેડો કે આ તો જૂના ઘર શું કરે, આ તો તાળું માર્યું છે.
નવા ઘરે છે. તો હેડો.
તારા ભલા માણસો તમે યાર ધક્કા ખવડાવો આમથી આમ લઈ ગયો યાર, ફરો યાર.
એ અરે પોપટ ભાઈ ઘર ઓય ને.
આર્યો ઘર છે એમ?
અરે પોપટ ભાઈ, એ પોપટ ભાઈ, તમારા દુશ્મન આયા.
હા
લે લાકડી લાવો, લાકડી લાવો લે.
એ દુશ્મન તમારા મહેમાન આયા છે.
તો આવો.
લચ્યા મરાઈ નાખો બીજું ભલા માણસ તમે યાર.
એ હું ભૂલી ગયો.
મહેમાન આવો, રામ રામ રામ.
આ અલે આવી રીતે રોમ રોમ કરે ભલા મોણા.
અરે મને ગમે વિચાર આવે કરે છે.
એટલે આવતા પેલા તમે મને આવો રોમ રોમ કરવાના હોતા છે ભલા મોણા યાર.
લે અમાર ગામમાં એવો રિવાજ છે.
હા હા,
આવો
હા હા, અને મહેમાન તો
આવે ને આરું ના આવે તે આવો રામ રામ એવી ના આવે ના પોપટ ભાઈ.
આ રીતે જ હોય છે.
તો પણ ફેરથી ચમ છોડી યાર.
લા તો તમને કહેતા હતા.
મરી ગયા. હવે કમ કોક બોલશો કે નહીં બોલો? ખાટલો વાળો ઢાંચો નહીં ઢાળો તમે યાર.
ટાળવું પણ મહેમાન તમે પેલા મને કહો તમે ક્યાં ગામના છો?
હું તો ઘણા શેટાનો છું યાર.
તો કેમ આયા હતા?
અને મને મારો બેટો એક હગાની ભાડ મળી હતી એટલે હું વળી હગું જોવા.
હા મહેમાન બેહો બેહો, હું ખાટલો લાવું.
મારો બેટો હગાનો ગુજરાત ફટાફટ આવ્યો લ્યા.
લે મહેમાન બેહો બેહો બેહો.
બેહો બેહો બેહો. હા, બેહો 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 બેહો.
એટલે પણ ટાળો જ ખરી, કોઈ બેહું માં બેહું.
લે ટાળવા નહીં હોય કોઈ બેહો.
એટલે બેન મહેમાન આયા હતા ને તો બે વાગે તો મારા બેટા પડતા જતા.
ત્યારે તારનો માર ગામમાં રિવાજ કર્યો હોય કે મહેમાન નહીં ઓમ થી કે બિહારવાના ઓમ, એટલે મહેમાન પડે નહીં.
હા, એ હમ ઉનકે કબે હાલો તમે
પણ હું તો નહીં કોઈ આમ કોઈ મોદો તે પડી જશે યાર. તમે તારે ટાળા હું નહીં પડું.
લે ના તમારે કોઈ બેહવું પડે.
અમે જાવો ને હવે બે હાલો હોય.
એ મહેમાન બેહો કી લે બેહો.
મરી ગયા.
હલો મેમ, પાણી ભરતા જાવ.
આમ ટાળા તો સારું હતું યાર.
ના ના તમે પડી બતાવો
પાણી ભરતા.
હટાવજી લે. તમને કે નહીં હું ભાડા આવી હતી હગાની.
ભાળ તો હાલી પણ બાર બેટા હારી હાલી આમ તો ભાળ તો જબર હાલી છે.
આ જો તો એ તો હાગુ થઈ જાય મારા છોકરાનું બસ તાર.
હવે તમારો છોકરો છો ને
લે તો બાર છે યાર.
એવું એમ? લ્યો મહેમાન
મહેમાન કોઈ પેલું કશું હોતો નહીં.
કોઈ ચાલ છે?
હવ
એટલે આપણને લગ્ન થાય આ તો કોકરા વાળો યાર.
લે નહીં થાય.
એવું એમ?
હા
શું કહો, ધંધા પાણી સારું છે આમ?
હા તમારે કેવું હે?
અમારે તો મજા છે.
અલ્યા લે મંગા પેલું જો મિલતા આવજો કરશે તો મને મહેમાન.
તો તો પેલા ના કોઈ યાર.
એટલે પણ ટાળા ઈ તો હવે ખબર પડી, ટાળા તો આપણે બધા તુચ્છ ના પડે.
એ વાત સાચી મારી બેટો.
અને મહેમાન હવે હું તમને એક વાત કહું, તમે હેડો હવે નાવા નાવા
આખો અરે નાવા ખાવા.
નાવા નાવા. જુઓ હું તમને ના સમજાવું, અમારા ગામમાં રિવાજ છે, મહેમાન આવે ને તો ખાય ના તો ચાલે, ચા ના પીવે તો ચાલે, પાણી ના પીવે તો ચાલે, પણ નાયા વગર ના ચાલે મહેમાન.
અલા પણ હું નહીં આવ્યો છું ભલા મોણા કરે.
એટલે અમારા ગામમાં રિવાજ છે કે મહેમાનને નવરાયા વગર નહીં મિલવાના.
ના ના ના, તમે ના વગર ના જવા, તમે નહીં જવા.
અલા પણ હું નહીં આવ્યો છું ઘરે છે અને આ તો હોજ પડી. અને આ તો તમે તો જુઓ યાર, જોઈ ઠંડી પડે છે યાર.
એટલે તમારે નાવું જ પડશે.
ના ના, તમે ના, તમે ના પડશે.
મરી ગયા, હલવાઈ ગયા. તો હવે શું કરો? હું ગરમ પાણી છે ને
ના ના અમારા ગામમાં મહેમાન આવે ને મહેમાન બળે ને એને ચાલે, ટાઢું પાણી પડી ગયું.
તો અલ્યા એ તમે રહેવા દો, હું નહીં આવ્યો, મારે ચાલ છે લ્યા.
ના ના હેડો મહેમાન.
અલ્યા રહેવા દો કે
લા મંગા બી મહેમાનને ઉભા કરો.
અલ્યા રહેવા દો કે મરી ગયા, ફસાઈ ગયો હોય હું તો લ્યા.
લે ઉભા તો તમે હેડજો લે મંગા ભાઈ.
હેડો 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 હેડો.
લે મંગા ભાઈ, તમે મહેમાન લઈને એટલે ઉભા રહો, મહેમાન હું પોણી લઈને આવું.
મારું ડોયો જા વળી બોલ.
આમ તો સાલો એટલે એ એ રેવા દો લે, એ હું નહીં ના છો ખરેખર લ્યા.
એટલે હું પોણી લઈને આવું.
એ બોલ ભાઈ જલ્દી.
અલ્યા પણ આવા ગોડા રિવાજ તો ના હોય લ્યા ગોમમાં લ્યા.
આ બોર્ડર આ આવીને આયો છો પોપટ ભાઈ. આ એ આ કોઈ ના આ રહ્યું.
આ રહ્યું પોણી.
ના
જુઓ મહેમાન, આ શેમ્પુ પડી છે, આ હાબુ પડ્યો છે. નાઈ રો
પણ એ પોણી ચમ કરું મસ્ત લ્યા.
લે, અમાર ગામમાં નિયમ છે.
કીધું ના
પણ પીવાનું હતું તો ચોખ્ખું હતું.
એટલે આ અમાર ગામમાં રિવાજ છે કે અમાર મહેમાન આપણા ઘરે આવે ને એને ગટરના પોણે જ નવરાવાના.
હે
હા,
એટલે એ ગટરના પાણી તમે જમ જમ નવરાવો મને તમે લે રેવા દો લ્યા.
ના ના, તમને નાવું જ પડશે. અને એક વાત કહું, તમારું રૂમમાં બેહવાનું નહીં, પાહુ રૂમમાં ડૂલ મેલવાની.
એટલે સાલ છે લે, આ તો લ્યા કંદ મારે કંદી યાર પણ યાર
અને લા જુઓ, અમાર ઘરે કોક તમાર પાસે રૂમ રૂમ કરવા આવે તો તમારે રૂમ રૂમ કરે ખબર જ ના પડે. આ મહેમાનને પોપટ ભાઈએ નવરાય છે કે નહીં નવરાય ખબર પડે કોઈ? આ ગટરના પોણે તમે ના આવો
એ પોપટ ભાઈ, આ મહેમાન આટલે બેહા.
એટલે બંધ થોકી. આમાં પછી મહેમાન તમારા આઈને રો એટલે બંધ બંધ થોકી.
આર્યો એ આર્યો આર્યો પોપટ ભાઈ એ આટલે મેલો આટલે મેલો.
પછી મહેમાન રોમ રોમ કરે તો પછી કોકને જેવું લાગે કે પોપટ ભાઈ હોય નવરાય જ નહીં હોય, અને તમારા પાસે આવીને રોમ રોમ કરે ખબર તો પડે કે આમ મેકાતું હોય તો ના ખબર પડે કે નવરાય છે.
પૈસા હવે મને જવા દો, સાધન મળે ના હું હેડતો જતો મને તમે જવા દો.
રોમ દેખો, અને હજુ માર ઘરે નહીં જવાનું, હજુ મંગાભાઈ ઘરે જઈને ફીરથી આવવાનું તમારા પાસે. અને એવું હોય ને તો આજની રાત મારે એ રહી જજો, પછી વહેલા જ આવ્યો એ. હારું ના બેહો તમે.
પણ મારથી રેવરે એવું નહીં હવે.
એટલે તમે ના બેહો કે લે હો,
અને પણ લુકડે બીજા નહીં મારે યાર.
એ તો લીલાભાઈ ઊંઘવાનો નિયમ છે.
એ શિયાળો છે તમે મારી નાખો એટલે બૂટ મરી જઈ રે.
અરે ગોદડા ગટરના પાણી પલાળી તમે ઉઠાડવા નહીં.
એટલે બધું ગટરમાં
હા, ખાટલા ને લક લક ફક્ત પેલા ખાટલો ગટરના અંદર મિલીને ઊંઘાડી દેવાના તમને.
ઓવે
હારો હેડો હવે તમે જાઓ, હું નહીં હેડો.
હારું જુઓ, આઈ ડબલું.
હા હા હારો હેડો.
લો લો, આટલા હાથ ઉડાવ.
ના ના હું ધોઈ રાખું, હું નહીં રાખું.
ના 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 ના,
અલ્યા પણ અલ્યા હા હા બસ બસ તમે જાય તો હું નહીં હેડો હવે.
આ ડબલું પડ્યો અને હાબુ પડ્યો.
એ હારું હેડો, હું નહીં આવું હેડો.
હેલો મંગા ભાઈ, તમે આવો, અમે આગળ બેઠા.
એ હારું હેડો. ખરેખર આ ગામમાં મહેમાન ગતિ કરીને ફસાઈ ગયો હું તો હવે. મારો બેટો મારો વચ્ચે નીકળવું છે એવી રીતના.
લે મંગા ભાઈ, લે આ મહેમાન નહીં દેખ નહીં.
હા મહેમાન નહીં જતા, હું મારા ઘેર ના આવી જઈશ.
લે હારું કશું હતો નહીં, અમે માર ઘરે નાઈ જાય તાર ઘરે લઈ જાય દીકરા નાવા. લે આ
મારા ઘેર ના
મહેમાન કોબળો કોબળો
લે મહેમાન ભલે ભલે તમારે મારા આપણું કઢાવીશું.
અમે કપડા ના.
અમાર કોમમાં રિવાજ છે કે મહેમાન કોબળો ઉઠવાની આવવાનો, લે તારે જ આવવાનો કોબળો.
હા
પણ ટાઢી થોડી ટાઢી ટાઢી કોબળો તો કોબળો તો
ઓય એક વાત એક વાત કહું, આમાં કે બે વાટલા છેડાવો એટલે બેજો. લે મંગા ભાઈ, એના ને મારે આપણું કદાચ ઉઠવા નહીં અમાર ગુમાઈ.
પણ લે કોબળો તો આલો લે, ઠંડી છે ઠંડી ઠંડી.
લે અમાર ગુમાઈ રિવાજ નહીં.
ઓ
અલે આયા આવો મહેમાન.
અમે રોમ રોમ કરો ભૂલી જતા મહેમાન.
ઉવે, અમે રસ્તા ને તમે રોમ રોમ કરવા ભૂલી ગયા તા એટલે રોમ રોમ કરવા આયા છો.
અચ્છા મન થઈ રહેશો ઓમ ઓમ ઓમ.
હા.
અને મહેમાન, મારે ઘરે નાવા આવજો પા.
લે હું માર ઘરે નાવા અને મહેમાન તમે અમને કીધું કે આવૃત પૂળા ખડકવાના, બસ તો અમાર અડધો કલાકમાં.
ઉવે, લે અમારા ઘરે નાવા આવજો બહુ. અડધા અડધા કલાક ખર્ચી ગયા.
હા
મહેમાન
હા
બેહો બેહો.
મારું બેટું મારો છે હોજ પડી છે ને ડબલે જવા જવાની ટેવ છે, બરોબર?
લ્યા
બે
મારે જવું પડશે યાર.
તો હંગાત આવો, અમે તો હડો.
પણ ડબલે જઈને અમાર ઘરે હે ને નાવા આવવું પડશે.
ઉવે ઉવે, મારા ઘરે પેલા.
હારો હારો હું નાવા બસ,
એટલે બાગડી બધો કાધા વગર ચાલે, મહેમાનને ખવડાવો ને તો ચાલે, ચારા પીવડાવો તો ચાલે, પણ નાવા ન ખરી.
ઉવે, અમારા ગામમાં રિવાજ છે એવો.
પણ ટાઈટ છે ટાઈટ કોબળો નહીં કોબળો,
એટલે નહીં આતા ના હોય.
કોબ લે કોબલો ઓઢાય લે.
એટલે આપણે કોમની ઇજ્જત નહીં કઢાવી લે. ઓએ અમાર આબરૂ જાય હમણે કોબળો ઉઢાડા તો.
ઉવે યાર,
પણ મારે ડબલે જવા જવું પડશે.
આ તો હડો, અમે તો બતાઈએ.
હવે હેડજો બતાવો તમને.
હેડો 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 હેડો.
હેડો.
ચીબત જવાનું છે મહેમાન,
ઓયથી તમને હું હું ના તમને પડો અહીંથી.
આ હોમે હોમે
ને જાય છે ને તો તમે ઓય ઉભા રહો હો.
ઉવે, મેં આ ઊભો હોય. હારું હારું.
હવે મારું બેટું ડબલે જવાનું તો જ્યું તેલ પીવા, પણ વચ્ચે મારે પાર્ટી મારવી પડશે, કેમ કે અરે નવરે નવરે મને મારી નાખશે રહો. હવે શું કરું હું?
આ મહેમાન જોકી.
આ અલા મહેમાન, મહેમાન દાદા.
હા સરિયત હા.